Panchmahal માં લગ્ન નોંધણી વિવાદમાં તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કડક વલણ અપનાવાયું છે. છ તલાટીને હાજર રહેવા આખરી નોટિસ આપવામાં આવી છે. કંકોડા, કોઈ, નાથકુવા અને કણબી પાલડીમાં તલાટીને નોટિસ ફટકારવામાં આવી છે. ભાણપુરા અને કાલંતરાના તલાટીને ખુલાસા માટે નોટિસ ફટકારવામાં આવી છે. ખુલાસા માટે ડેપ્યુટી ડીડીઓ સમક્ષ હાજર થવા માટે જણાવાયું છે. અગાઉ તપાસ ટીમને અધૂરા પુરાવા મળી આવ્યા હતા.
છ ગામોના તલાટી કમ મંત્રીઓને હાજરી માટે ફરમાન કર્યું છે. તેમને આખરી કારણદર્શક નોટિસ આપવામાં આવી છે, કારણ કે તેમના લગ્ન નોંધણીના સર્ટિફિકેટની અંદર શંકાસ્પદ રેકોર્ડ ના આધારે અધૂરા પુરાવા અત્રેની તપાસની ટીમ દ્વારા ચકાસણી કરતા નીકળ્યા હતા. તેની માટે તેના ખુલાસા માટે આખરી કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને તે પરત્વે જવાબ રજૂ કરવા માટે એમને હાજર રાખવા માટે આવ્યા છે.